અસલામુ અલૈકુમ. જનાબ બાબુભાઈ સોપારીવાલા ગર્લ્સ પ્રાયમરી સ્કૂલ, ધોરણ 5, વિષય અંગ્રેજી. આજનો વિષયાંક Unit 4, I AM learning English, અંક 4. દરેક વિદ્યાર્થીની મિત્રને યાદ આવ્યું જ હશે, આપણે પાઠ્યપુસ્તકમાં આપેલ Unit 4, I AM learning English અભ્યાસ કરી રહ્યા છીએ, જેમાં આપણે યુનિટ 4ના અંક 1માં Activity 1, પ્રેઇંગ પ્રેઇંગ કાવ્ય વિશેની સમજ મેળવી હતી. સાથે જ એમાં આવતા અઘરા શબ્દ વિશેની સમજ પણ મેળવી હતી. યુનિટ 4ના અંક 2માં, એટલે કે એક્ટિવિટી 2 અને એક્ટિવિટી 3, અંક 2માં આપણે એક્ટિવિટી 2 અને એક્ટિવિટી 3 વિશેની સમજ મેળવી હતી, જેમાં ચિત્ર જોઈને એમાં જે ક્રિયાઓ તમને દર્શાવવામાં આવી છે એ ક્રિયાઓ અને "What is she doing?" અને "What is he doing?"ના પ્રશ્નોત્તર વિશેની સમજ મેળવી હતી. ગયા તાસમાં આપણે Activity 4A, ચિત્ર જોઈ એનું વર્ણન સાંભળો, તો ચિત્રને આધારે વર્ણનની સમજૂતી મેળવી હતી અને સાથે જ એમાં આવતા અઘરા શબ્દ વિશેની સમજ મેળવી હતી. હવે તો બધાને યાદ આવ્યું હશે ને કે આપણે ગયા તાસમાં Activity 4A વિશેની સમજ મેળવી હતી. ફરીથી એકવાર આપણે એનું પુનરાવર્તન કરી લઈએ. અહીં આપ જોઈ શકો છો, Activity 4A. Look, she is Payal. She is making a rangoli. Her brother is firing crackers. Her mother is decorating the home. It is winter. શું કહે છે? જુઓ, તે પાયલ છે. તે રંગોળી બનાવી રહી છે. તેનો ભાઈ શું કરે છે? ફાયરિંગ ક્રેકર્સ, એટલે કે ફટાકડા ફોડી રહ્યો છે. Her mother is decorating the home. અને તેની માતા શું કરે છે? ઘર શણગારી રહી છે. અને આ શિયાળો છે. વિન્ટર એટલે શિયાળો. તે જ પ્રમાણે આપણે આ બીજા ચિત્રનું વર્ણન પણ જોયું હતું. Look, Payal is colouring her friends. Payal friends also colouring her. They are enjoying Holi. It is summer. અહીં આપણે જોયું હતું કે જુઓ, પાયલ તેની બહેનપણીઓને રંગ લગાવી રહી છે.
પાયલની બહેનપણીઓ પણ એને રંગ લગાવી રહી છે. તેઓ હોળીનો આનંદ લઈ રહ્યા છે અને આ ઉનાળો છે. તે જ પ્રમાણે આપણે ત્રીજા ચિત્ર પર, આ ચિત્રનું વર્ણન પણ આપણે જોયું હતું. Look, Payal is happy. She is performing garba dance. Kinjal is a singer. She is singing garba songs. Payal's friends are also enjoying the garba. It is monsoon. શું કહે છે અહીં? જુઓ, Payal is happy. Payal ખુશ છે. પરફોર્મિંગ ગરબા ડાન્સ, તે શું કરી રહી છે? ગરબા કરી રહી છે. અને કિંજલ, કિંજલ કોણ છે? એક ગાયિકા છે, સિંગર. અને પાયલ્સ ફ્રેન્ડ્સ, તે શું કરી રહી છે? She is singing garba songs. તે ગરબાના ગીતો ગાઈ રહી છે. પાયલની બહેનપણીઓ ગરબાનો આનંદ લઈ રહી છે અને it is monsoon. શું છે? આ ચોમાસું છે. અને તે જ પ્રમાણે આગળ, Today is Payal's birthday. Look, she is happy. She is enjoying herself. શું કહે છે? આજે પાયલનો જન્મદિવસ છે. જુઓ, તે ખુશ છે અને તે પોતે આનંદ લઈ રહી છે. યાદ આવ્યું ને બધાને હવે? તો ચાલો, આ તો આપણે Activity 4A વિશેની સમજ મેળવી હતી. હવે આપણે એના જ બીજા વિભાગો Activity 4B, Activity 4C અને Activity 4D વિશેની સમજ મેળવીએ. સાથે સાથે આપણે Activity 5A અને Activity 5B વિશેની સમજ પણ મેળવીએ. તો શરૂઆત કરીએ આપણે પાઠ્યપુસ્તકમાં આપેલ Activity 4B. અહીં તમને સૂચના આપવામાં આવી છે, સાચા વિધાન સામે ટ્રુ અને ખોટા વિધાન સામે ફોલ્સ લખો. એટલે આપણે અહીં ખરા ખોટા વિધાનો જોવાના છે. Number 1, We fire crackers on Holi. Fire એટલે ફોડવા, ક્રેકર્સ એટલે ફટાકડા. તો હોલીમાં આપણે ફટાકડા ફોડીએ છીએ, તો આન્સર છે ફોલ્સ, ખોટું. We make rangoli on Uttarayan. Rangoli ક્યારે બનાવો છો? ઉત્તરાયણમાં? જવાબ છે ફોલ્સ, ખોટું. We perform garba on Navratri.
પરફોર્મ કરવું એટલે ગરબા રમવા. નવરાત્રિમાં ગરબા રમાય છે. જવાબ તમારું છે true. We decorate our homes on New Year. નવા વર્ષના દિવસે આપણે શું કરીએ છીએ? ઘરને શણગારીએ છીએ. તો જવાબ છે true. We eat sweets on Diwali. Sweets એટલે મીઠાઈઓ અને ઈટ એટલે ખાવું. દિવાળીના તહેવાર પર આપણે મીઠાઈઓ ખાઈએ. જવાબ છે ટ્રુ, સાચું. તે જ પ્રમાણે હવે આપણે આગળ Activity 4C. 4Cમાં શું કહેશો? જોડો. અહીં આપણે જોડકા જોડવાના છે. ઓન ક્રિસમસ, ઓન ક્રિસમસમાં આપણે શું કહીએ છીએ? Merry Christmas. હવે આપણે એને આ રીતે જોડવાનું છે. ત્યાર પછી છે ઓન હોલી. હોલીના તહેવારમાં આપણે શું કહીએ છીએ? હેપી હોલી. તો આ રીતે on Holi, happy Holi. On New Year, new યરના તહેવાર પર આપણે શું કરીએ છીએ? Happy New Year. On Diwali, happy Diwali. On Eid, Eid Mubarak. તો આ રીતે આપણે દરેક તહેવાર પર આપણે શું કહીએ છીએ તે જોયું અને સાથે જ એમને જોડકા એમના જોડ્યા છે. આગળ Activity 4D. અહીં જુઓ, અહીં કેટલીક વસ્તુઓના નામ આપેલા છે. તે કયા ઉત્સવને લાગુ પડે છે તેની સમૂહમાં ચર્ચા કરો. દરેક ઉત્સવના કોષ્ટકમાં તે નામ યોગ્ય રીતે લખો. અહીં આ કેટલાક નામ છે. કોના નામ છે? વસ્તુઓના નામ છે. હવે આ વસ્તુઓ કયા ઉત્સવમાં લાગુ પડે છે, એટલે કે કયા ઉત્સવને લાગુ પડે છે તેની ચર્ચા કરીને તમારે અહીં તમને જે ઉત્સવ એટલે કે જે તહેવારોના નામ આપ્યા છે એ ખાનામાં એ વસ્તુઓના નામ આપણે લખવાના છે. હવે આપણે શરૂઆત કરીએ. અહીં આપણે જોઈએ કલર્સ. તો કલર્સ હોલીમાં કલર્સ એટલે કે રંગોળી, રંગો વડે આપણે હોળી રમીએ છીએ. ત્યાર પછી a lamp Diwali, sweets Diwali, ત્યાર પછી અહીં તમે જોઈ શકો છો ફેસ્ટૂન, તો અહીં આપણે એનો ઉપયોગ કરીએ છીએ દિવાળીમાં. આગળ ગાર્લેન્ડ્સ દિવાળીમાં. ત્યાર પછી બીજા શબ્દ બલૂન્સ બર્થડે પર, candles birthday, chocolates birthday, cake birthday, flowers birthday, a gift birthday. તે જ પ્રમાણે હવે આપણે જોઈએ કાઇટ ફ્લાઇંગ ડે, એટલે ઉત્તરાયણના તહેવારમાં અ કાઇટ. એટલે આ રીતે આપણે Activity 4D, જે વસ્તુઓના નામ આપણે અહીં જોયા એ વસ્તુઓને એમના ઉત્સવના કોષ્ટકમાં આપણે યોગ્ય રીતે લખ્યા છે. ત્યાર પછી હવે આપણે Activity 5A, આપણે Activity 5A વિશેની સમજ મેળવીએ. પાઠ્યપુસ્તકમાં આ રીતે Activity 5A આપવામાં આવી છે, જેમાં સૂચના છે: જોડીમાં કામ કરો, ઉદાહરણ પ્રમાણે પ્રશ્નોના જવાબ લખો. ઉદાહરણ પણ અહીં આપવામાં આવ્યું છે. Who is cooking? Cooking કોણ કરી રહ્યું છે? તો Seema is cooking. તો સીમા નામ અહીં ક્યાંથી આવ્યું? આ પ્રશ્નનો જવાબ ક્યાંથી મેળવ્યો? તો આપ અહીં જોઈ શકો છો કે તમને કેટલાક અહીં પાત્ર, એમની ક્રિયાઓ અને એમના નામો આપ જોઈ શકો છો. જે નામ આપણે આપવામાં આવ્યા છે તેમાં આપણે જોઈએ કેના, રેશમ, રૈના, ઇમરાન, વીર, સીમા, એન્થની, મીરા, કલરવ, રાઘવ, કાવ્ય અને દીક્ષા. આ પાત્ર કંઈ ને કંઈક ક્રિયાઓ કરી રહ્યા છીએ. હવે આપણે અહીં એમના એ ક્રિયાઓના આધારે અહીં પ્રશ્નોના ઉત્તર લખવાના છે. તો શરૂઆત કરીએ આપણે અહીંથી. Who is swimming? Swimming કોણ કરી રહ્યું છે? તો આપણે અહીં ચિત્રમાં શોધવાનું રહેશે. તો અહીં આપણે જોઈ શકીએ છીએ, સ્વિમિંગ કોણ કરી રહ્યું છે?
દીક્ષા. અહીં આપ જોઈ શકો છો ચિત્રમાં, Diksha is swimming. તે જ પ્રમાણે Who is running? કોણ રનિંગ કરી રહ્યું છે? રનિંગ એટલે દોડવું. અહીં આપ જોઈ શકો છો કલરવ. એટલે આપણે જવાબમાં લખીશું, Kalrav is running. Who is eating? કોણ ખાઈ રહ્યું છે? તો અહીં આપ ચિત્રમાં જુઓ, ચિત્રમાં આપણે જોઈ શકીએ છીએ કાવ્યા. તો અહીં જવાબ આવશે, Kavya is eating. Who is crying? કોણ રડી રહ્યું છે? તો અહીં આપણે ચિત્રમાં શોધીએ. અહીં આપને દેખાય છે રાઘવ. તો આન્સર છે, Raghav is crying. આગળ, Who is riding a bicycle? શું કહેવામાં આવ્યું છે? Who is riding a bicycle? તો અહીં આપણે શોધીએ ચિત્રમાં. તમને બધાને અહીં વીર દેખાય છે, બધાને વીર. તો અહીં આન્સર છે, Veer is riding a bicycle. તે જ પ્રમાણે Who is singing? કોણ ગાઈ રહ્યું છે? તો અહીં તમે જોઈ શકો છો ઇમરાન. તો આપણે જવાબમાં લખીશું, Imran is singing. Who is sleeping? કોણ સૂઈ રહ્યું છે? તો અહીં આન્સર છે રૈના. Raina is sleeping. આગળ, Who is climbing a tree? ઝાડ પર કોણ ચડી રહ્યું છે? તો અહીં ચિત્રમાં આપ જોઈ શકો છો રેશમ. તો આન્સર છે, Resham is climbing a tree. તે જ પ્રમાણે Who is praying? પ્રાર્થના કોણ કરી રહ્યું છે? તો ચિત્રમાં શોધો. આપ અહીં જોઈ શકો છો મીરા. આન્સરમાં આપણે લખીશું, Meera is praying. આગળ, Who is drawing a picture? ચિત્ર કોણ દોરી રહ્યું છે? તો આપણે અહીં ચિત્રમાં શોધીએ. અહીં આપ જોઈ શકો છો કેના. એટલે જવાબ છે, Kena is drawing a picture. Who is playing? કોણ રમી રહ્યું છે? તો ચિત્રમાં આપણે જોઈ શકીએ છીએ એન્થની. એટલે આપણે આન્સર લખીશું, Anthony is playing. તો આ રીતે આપણે ચિત્રના આધારે એમની ક્રિયાઓને જોઈ પ્રશ્નના જવાબો લખ્યા. આગળ Activity 5B.
અહીં તમને Activity 5B આપવામાં આવી છે, જેમાં સૂચના છે, ઉદાહરણ પ્રમાણે ચિત્ર સાથે વાક્ય જોડો. ક્રિયા કરનારનું નામ ચિત્ર નીચે લખો. અહીં આપણે ચિત્ર જોઈ શકીએ છીએ. આ ચિત્ર, એમાં આપ ક્રિયા પણ જોઈ શકો છો અને ક્રિયા કરનારનું નામ આપણે હવે ચિત્રની નીચે લખવાનું છે. સાથે જ આ વાક્યને એ ક્રિયા અને એમના ક્રિયા કરનાર સાથે આ વાક્યને જોડવાના છે. તો અહીં આપણે જોઈએ, Eva is running. તો ચિત્રમાં જુઓ, કોણ દોડી રહ્યું છે? દેખાય છે બધાને? ઈવા. તો હવે આપણે ઈવા સાથે એને વાક્યને જોડીશું. Eva is running. આપ જોઈ શકો છો, આ રીતે આપણે આ વાક્યને જોડી દીધું છે. તે જ પ્રમાણે છે Jasmine is sleeping. ચિત્રમાં તમે જુઓ, જાસ્મીન સૂઈ રહી છે. તો જાસ્મીન ક્યાં છે? તો આ રહી જાસ્મીન. હવે આપણે વાક્ય સાથે એને જોડી દઈએ. તે જ પ્રમાણે Anjali is eating. અંજલિ શું કરી રહી છે? તો ચિત્રમાં આપણે જોઈએ, અંજલિ શું કરે છે? Anjali is eating. તે ખાઈ રહી છે. તો અંજલિને આપણે વાક્ય સાથે જોડી દઈએ. આગળ તમને અહીં વાક્ય આપવામાં આવ્યું છે, Sandhya is reading a book. તો અહીં આપ જોઈ શકો છો ચિત્રમાં સંધ્યા અને આપણે એને વાક્ય સાથે જોડી દઈએ. Bulbul is standing on the chair. Standing એટલે ઊભા રહેવું, ચેર એટલે ખુરશી પર કોણ ઊભું છે? તો ભાઈ બુલબુલ. તો ક્યાં છે? તો આ રહી બુલબુલ અહીં છે. હવે આપણે એને વાક્ય સાથે જોડી દઈએ. Mayur is climbing a tree. મયુર શું કરી રહ્યો છે? વૃક્ષ પર ચડી રહ્યો છે. તો ચિત્રમાં આપણે જોઈ શકીએ છીએ, આ છે Mayur is climbing a tree. તો આ ચિત્રને આપણે વાક્ય સાથે જોડી દઈએ. તો આ રીતે આપણે ક્રિયા કરનારના નામ ચિત્રની નીચે લખ્યા અને સાથે જ વાક્ય સાથે એમને જોડ્યા ચિત્રને. તો અહીં આપણી Activity 5B પૂર્ણ થાય છે અને આ સાથે જ આપણો આજનો આ અંક, એટલે કે આજનો આ તાસ પણ પૂર્ણ થાય છે. આ તાસમાં આપણે જે એક્ટિવિટી વિશે સમજ મેળવી છે તે આપ સૌએ પાઠ્યપુસ્તકમાં જવાબો સારા અક્ષરે લખવાના રહેશે. આવતા તાસમાં આપણે નવી એક્ટિવિટી સાથે મળીશું. Thank you.